જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રાજકોટમાં બનેલી એક ગોજારી ઘટનાની. જી હા, રાજકોટના કાલાવાડ રોડ ઉપર સયાજી હોટલ નજીક આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગ્યાની ઘટના સામે આવી છે અને આ ગોજારી ઘટનામાં અનેક લોકો સ્વાહા થયા છે, આગમાં સ્વાહા થયા છે, જીવ ગુમાવ્યો છે. અત્યાર સુધી ચોવીસ લોકોના મોતની પુષ્ટિ કરી દેવામાં આવી છે. જોકે મોતનો આંકડો ખૂબ જ વધી શકે તેવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે આગ જે લાગી હતી એટલી વિકરાળ હતી કે ગેમ ઝોનની અંદર ગેમ ઝોનની મજા માણી રહેલા જે ભૂલકાઓ છે અને તેમની સાથે તેમના જે પરિવારજનો છે તેઓ ગેમ ઝોનની બહાર નીકળી શક્યા ન હતા. બપોર બાદ પોણા પાંચ વાગ્યાના અરસામાં આ આગ લાગવાની ઘટના બની હતી અને જોત જોતામાં તો આગ એટલી વિકરાળ બની ગઈ કે આખે આખું ગેમ ઝોન અગનજવાળાઓમાં પરિવર્તિત થઈ ગયું. ત્રણથી ચાર કિલોમીટર દૂરથી આ ગેમ ઝોનની આગના ગોટે ગોટા આકાશમાં ઉડતા દેખાયા દેતા હતા. આગ લાગ્યાની સાથે જ રાજકોટની તમામ જે ફાયર ફાઇટર છે, ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. આગ બુઝાવવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. કેટલી ટીમો પહોંચી તેની ગણતરી કરી નથી શકાતી, કારણ કે તમામ ટીમોને કામે લગાડી દેવામાં આવી હતી. આગ કેવી રીતે લાગી તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી અને આ આગમાં કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેનો ચોક્કસ આંક પણ હજુ સામે નથી આવ્યો, કારણ કે એક પછી એક જે કહી શકાય કે મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવી રહ્યા છે. અગ્નિશમન કેન્દ્રના જે લાશ્કરો છે તેમના દ્વારા રાહત અને બચાવની કામગીરી કરવામાં આવી, આગ બુઝાવવાની જે કામગીરી કરવામાં આવી. જોકે અનેક લોકોએ તેમણે સલામત રીતે બહાર પણ કાઢ્યા, પરંતુ મોટાભાગના લોકો જે ગેમ ઝોનની અંદર હતા અને મોતને ભેટેલા લોકોમાં પણ મોટાભાગના ભૂલકાઓ છે, કારણ કે ગેમ ઝોન હતો અને ગેમ ઝોનની જે મજા છે તે માણી રહ્યા હતા. વેકેશનનો સમય છે ત્યારે ભૂલકાઓ ગેમ ઝોનની મજા માણવા માટે અહીંયા ઉમટ્યા હતા. લગભગ દોઢ વર્ષથી કાર્યરત આ ગેમ ઝોનની અંદર જ્યારે આટલી મોટી સંખ્યામાં ભૂલકાઓ ગેમ રમવા માટે, ગેમની મજા માણવા માટે આવતા હોય ત્યારે આવડા મોટા ગેમ ઝોનમાં જે ફાયર સેફ્ટીની સુવિધા હોવી જોઈએ તે સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો અને તેના કારણે જ જ્યારે આ આગ લાગવાની ઘટના બની અને તેમાં મોટાભાગના લોકોને બચાવી શકાયા નથી, ત્યારે ઘટના બનતાની સાથે જ આ સમગ્ર મામલે એસઆઈટીની રચના કરવામાં આવી અને આ ગેમ ઝોનના જે માલિક છે એ માલિક યુવરાજસિંહ સોલંકી સહિત ચાર લોકોની પોલીસે અટકાયત પણ કરી લીધી છે. રંગીલા રાજકોટમાં બનેલી આ ગોઝારી ઘટનાને લઈને ન માત્ર રાજકોટમાં પરંતુ આખા ગુજરાતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, માતમ છવાયું છે, કારણ કે આ ઘટનાની અંદર મોટાભાગે ભૂલકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સી આર પાટીલે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરી અને દુઃખ વ્યક્ત કર્યું છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે તંત્રના પાપે આ ભૂલકાઓએ જીવ ગુમાવ્યો છે, કારણ કે ગેમ ઝોન કે જેમાં ફાયર સેફ્ટીનો અભાવ હતો ત્યારે આવા ગેમ ઝોનને ચલાવવા માટેની પરવાનગી કેમ આપવામાં આવી? જોકે હવે તપાસ માટેની તમામ પ્રક્રિયાઓ કરવામાં આવશે, પરંતુ જેમણે પોતાના કુળદીપકો ગુમાવ્યા છે તેમના કુળદીપક ક્યારેય પરત ફરી નહીં શકે.
ને અત્યારે અમને પાંચથી છ જે વસ્તુના અમે જે કોર્નર ઉપર અમે અત્યારે સર્ચ કરીએ છીએ, અત્યારે અંદર જઈને ટેમ્પરરી સ્ટ્રક્ચર એના, એટલે એમ નહીં નહીં એવું નથી, અમને હજી ગણ્યા, અમે પાંચથી છ જેટલા આમ ટૂંકમાં અલગ અલગ જો એટલે એમાંથી કદાચ એકના બે પાર્ટ હોય એમ અમે કહી ન શકું કે પાંચથી છ છે કદાચ જે બોલો. અત્યારે તમને ચાર જ જેટલા વસ્તુના કોર્નરમાં દેખાય.
છ જગ્યાએ તમને મૃતદેહ જોવા મળ્યા, એટલે અલગ અલગ જગ્યા,
નહીં નહીં નહીં, અમે કોર્નર કોર્નર નહીં નહીં, એમાં અલગ અલગ વસ્તુના જે વસ્તુના થયા.
એટલે તો બ્લાસ્ટ થયો હશે ને કદાચ કટકા પણ થયા હોય એવું કહી શકાય.
હા, નહીં નહીં, કઈ આઈડિયા નહીં કે અવાજ તો વસ્તુના હતા, પણ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરના હાઈલી ફ્લેમેબલના જે વસ્તુના જે શેડ વસ્તુના એમાં એટલે કે એને કોઈને ભાગવાના રસ્તા બી ન મળ્યા હોય ને એ વસ્તુના હતા, એના કઈ આઈડિયા ને નહીં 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 વસ્તુના નહીં.
ઇમરજન્સી એક્ઝિટ નહીં હોય તો ઇમરજન્સી.
અંદર હજી ટીઆરપીનો એક પણ માણસ અમને મળ્યા નથી. અમે આ ગોલાઓમાં જ છીએ. અમને એવો મેસેજ હતો, અમે એ પ્રમાણે એન્ટ્રી લે. તમને કોઈ વસ્તુ અમે અમે આપણે કોઈ વસ્તુના અંદર આપણે માણસના જ નથી ખબર, આપણે કોઈને બચાવ્યા નથી. આપણે આપણે પહોંચ્યા ત્યારે આગળનો ભાગ કોલેપ્સ થઈ ગયો તો વચ્ચેનો ભાગ બી કોલેપ્સ થઈ ગયો, આપણે આગ બુઝાવાની કામગીરીમાં છે સર.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.